नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
કચ્છ :લખપત તાલુકામાં આવેલા મુખ્યમથક દયાપર સ્વામિનારાયણ મંદિર પ્રથમ પાટોત્સવ રંગેચંગે ઉજવાયો. પાટોત્સવના મુખ્ય યજમાન અક્ષર નિવાસી અર્જુનભાઈ મુલજીભાઈ પોકાર હસ્તે રમેશભાઈ દેવજીભાઈ પોકાર પરિવાર દયાપર હાલ ઇન્દોરવાડા રહ્યા હતા. તે નિમિત્તે 3 દિવસ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી પ્રકાશદાસજી સ્વામી સદગુરુ પુરાણી, અક્ષરપ્રિયદાસજી સ્વામી સદગુરુ પુરાણી, જનમંગલ ભુજ પ્રસાદી મંદિરના મહંત સદગુરુ પુરાણી બાલકૃષ્ણદાસજી સ્વામી, પાર્ષદ નારાયણ ભગત તેમજ વક્તા સદગુરુ પુરાણી શ્રી પ્રકાશદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે યુવાનો વ્યસન મુક્તિ દૂર રહેવા તેમજ બાલકૃષ્ણદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે વ્યસન મુક્તિથી દૂર રહેજો અને શ્રીજી મહારાજનું નામ લેજો. તેમજ પત્રકાર સાથે અક્ષરપ્રિયદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે 68 વર્ષ પહેલા મંદિર હતું, તે મંદિર જર્જરિત થયા, તે મંદિર નવું બનાવવામાં આવ્યું. તે નવા મંદિરમાં ગયા 2023માં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો હતો. તે પ્રથમ વાર્ષિક પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો અને બાળકો મંદિરમાં આવી અને બાલ મંડળમાં આવતા સંતોના વરદ હસ્તે ઇનામ આપવામાં આવ્યા હતા. તેમજ આરતીબેન પોકારે પત્રકાર સાથે જણાવ્યું હતું કે નવા મંદિરના પ્રથમ પાટોત્સવ પ્રસંગે શિવજી મહારાજનો અભિષેક અને અન્નકૂટ ઉત્સવ પણ કરવામાં આવ્યો હતો. તેમજ સહિતના હરિભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દયાપર સત્સંગ સમાજના પ્રમુખ હસમુખભાઈ પોકાર, ધનજીભાઈ ઠાકરાણી, ધનજીભાઈ પોકાર, બાબુભાઈ ચવાણ, મંદિરના પૂજારી રમેશભાઈ સાંખલા તેમજ સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માનબાઈ ફઈ, શાંતા ફઈ, હંસા ફઈ તેમજ કર્મયોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આયોજન વ્યવસ્થા દયાપર સત્સંગ સમાજ તેમજ નરનારાયણ દેવ યુવક મંડળ અને યુવતી મંડળે સંભાળી હતી. રિપોર્ટર દર્શન સોની, દયાપર, GPMC news 24×7 live.
Rameshbhai Arjan Pokar તેમજ દેવજીભાઈ અરજણ પોકાર આ પરિવાર યજમાન તરીકે રહ્યો. તુલસી વિવાહના પ્રસંગના યજમાન પણ તેઓ જ રહ્યા અને 3 દિવસની પારાયણ એ પણ એમના યજમાનવતીથી થઈ રહી છે. અને આ પ્રસંગે પ્રસાદી મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસ સ્વામી પણ અહીં પધાર્યા છે અને 3 દિવસની કથા ભુજ મંદિરના પ્રસિદ્ધ વક્તા પૂજ્ય પુરાણી સ્વામી શ્રી પ્રકાશદાસ સ્વામી સંભળાવી રહ્યા છે. અને બધા જ ગામના હરિભક્તો પાટોત્સવ હોય એટલે બહાર ગામમાં વ્યવસાય માટે ગયા હોય, પણ પાટોત્સવ હોય એટલે પાછા પોતાના ગામમાં દયાપરમાં આવે અને સરસ પાટોત્સવનો કાર્યક્રમ ઉજવાય, તુલસી વિવાહ થાય. એટલે આ પ્રસંગે પણ આ બાજુ ઇન્દોર, નડિયાદ, આ બાજુ રાજકોટ, ચીખલી, ઘણા બધા જે જે ગામમાં હરિભક્તો છે એ ત્યાંથી બધા હરિભક્તો આવ્યા છે અને મોટી સંખ્યામાં બહેનો, બાળકો, યુવાનો, વડીલો, સાંખ્યયોગી બહેનો બધાએ કથાનો લાભ લઈ રહ્યા છે.
અને પ્રથમ વર્ષ પ્રથમ. જય સ્વામિનારાયણ. મારું નામ સ્વામી અક્ષરપ્રિયદાસજી છે. અત્યારે અમે ભુજથી દયાપર સ્વામિનારાયણ મંદિરમાં આવ્યા છીએ. દયાપરમાં સ્વામિનારાયણ ભગવાનનું મંદિર થયું એમને 68 વર્ષ થયા. 68 વર્ષ પહેલાં આ ગામમાં સ્વામિનારાયણ મંદિર થયું, એમાં મૂર્તિ પ્રતિષ્ઠા થઈ. એમ કરતાં કરતાં મંદિર જીર્ણ થયું અને 2 વર્ષ અગાઉ એ જ મંદિરને નવું બનાવવામાં આવ્યું અને ગઈ સાલે એમનો પ્રતિષ્ઠા મહોત્સવ હતો. તો આ વર્ષે પ્રથમ વાર્ષિક પાટોત્સવ આવ્યો એટલે કારતક સુદ પૂનમના દિવસે આ મંદિરનો પ્રથમ વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. એ પ્રસંગે ખાસ 3 દિવસની પારાયણ અને પારાયણના યજમાન એવો સંતોનો ખાસ આગ્રહ હોતો હોય છે. તો દરેકને આ પાટોત્સવ પ્રસંગે એકતાનું બળ મળે એવી ભગવાનની પાસે પ્રાર્થના કરીએ છીએ. જય સ્વામિનારાયણ.
સૌને મારા જય શ્રી સ્વામિનારાયણ. મારું નામ અર્પી પટેલ છે. હું ઇન્દોર ગામથી આવી છું. માટે આ દયાપર ગામનો નવા મંદિરનો ઉત્સવ ચાલી રહ્યો છે. માટે અહીંયા પ્રથમ પાટોત્સવ ની ઉજવણી ચાલી રહી છે અને જેના યજમાન રમેશભાઈ અર્જુનભાઈ પોકાર અને દેવજીભાઈ અર્જુનભાઈ પોકાર છે. પહેલે દિવસે તુલસી વિવાહ પણ અહીંયા કને ખૂબ જ સરસ રીતે ઉજવાઈ રહ્યા હતા. ત્યારબાદ મહારાજનો અભિષેક પણ ખૂબ જ સરસ રીતે ઉજવાઈ રહ્યો હતો. ત્યારબાદ મહારાજ માટે અંકોટ પણ બહેનોએ ખૂબ જ સરસ ભાવથી અને પ્રેમથી અંકોટ મહારાજને ધર્યો હતો અને મહારાજ પ્રેમથી અંકોટ જમ્યા હતા. અને અહીંયા ભુજ ગામથી બહુ મોટા મોટા સંતો પણ આવ્યા છે. માટે સંતોએ ઘણા બધા હરિભક્તોને વ્યસન મુક્ત પણ કર્યા છે અને પ્રેમ અને સંપ છે. અને અહીંયા સાંખ્યોગી બહેનો પણ ખૂબ જ સરસ રીતે સત્સંગ કરાવી રહ્યા છે. માટે અહીંયાના હરિભક્તો અને બાળકો પણ ખૂબ જ સત્સંગમાં આગળ વધી રહ્યા છે. દયાપરમાં બાળ મંડળ પણ ખૂબ જ સરસ રીતે ચાલી રહ્યું છે.